કેમ છો બધા મિત્રો? માંગો વીસ આપે ત્રીસ. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. તો ઘણા સમય પછી અમે બધા નહોતા, તો પાછા અમે ત્રણેય આવી ગયા છીએ. આજે છે સુરતમાં
હોલી
હોલી
તો અમે તમને દેખાડશું આજે સુરતની.
હોળી
હોળી.
તો જાય તો જાનો તો
વાર લાગે થોડી,
વાર લાગે વાર લાગે. તો ચાલો હવે આપણે જઈએ સુરતની
હોળી જોવા.
હોળી
હોળી જોવા.
હોળી હોળી. તો મિત્રો, અમે હોળીના દર્શન કરીને આવી ગયા છીએ. તો અમારા સુરતમાં હોળી આવી થાય છે,
તો તમારે અહીંયા હોળી તો થતી જ હોય. હોળી તો લગભગ કોઈને કેવા પણ તો ન જ હોય ને, બધાને દરરોજ હોળી ચાલતી હોય. પણ હોળીના દર્શન કરવા જરૂરી છે. દર્શન તો કરવાનું, નાળિયેર નાખી નાળિયેર જે ખાવાની મજા આવે એ મજા જ અલગ હોય.
મજા જ આવ્યા કરે.
એટલે હોળીના દર્શન કર્યા તમારા માટે ફાયદો છે, અમે કરીએ એવા અમારા માટે ફાયદો છે. આ પાણી દે, પાણી દે.
આ લ્યો પાણી.
આ હોળી ઉપર ગરમી જેટલી થાય, માણસોનું શું થતું હશે?
તો હવે આપણે ક્યારનો માવો નથી ખાધો, તો માવો ખાઈ નાખી.
માવો આવ્યો હાલે.
લાવો લાવો, ફટાફટ બનાવી નાખું.
આની આમ પેલા તું જો,
શું છે?
એ ભાઈ નાનપણમાં કોઈયો નથી પીધેલો, જોઈ લ્યો અને ગળું જો
હા
છે.
હા, લાગે છે એવું.
બાળપણમાં કોઈયો પીવામાં બાકી રહી ગયો છે અને પાવો જો હે.
તો મિત્રો જોવો તમે વિજયભાઈ. તો મિત્રો મિત્રો
હા, સમજાઈ ગયું. બીજી વાર બોલ્યો થઈ કે આ બીજું,
અમારા મિત્રો એને થોડાક ઓછા સમજે છે, અમારા સબસ્ક્રાઈબર જ છે.
એટલે અમને એમ લાગ્યું કે સાયનામાં બોલ્યો એટલે જવાબ નો આપ્યો, બાકી ગુજરાતી બોલ્યો તો માપી જ.
હા,
કાંઈ વાંધો નહીં, આપણે એને ગુજરાતીમાં કહીએ. તો બાળકો,
બોલો.
બોલો,
તો ઉનાળો આવી ગયો છે.
આવી ગયો છે.
હા, લાગે છે આવી ગયો.
આવી ને હવે બહુ ગરમી થાય છે, ઉનાળો આવી ગયો.
પલ્લઈ ગયો તો.
હમ
તો તમે બધા કમેન્ટમાં મેસેજ કરો કે ઉનાળો આવ્યો છે તો હવે અમે એનો ચેલેન્જ કરવી, બરોબર ને?
બરોબર,
બરોબર બરોબર,
આપણે ઉનાળામાં એકાદો ચેલેન્જ પણ નાખશું, તમને પણ મજા આવી છે અને અમને પણ
મજા આવશે.
મજા આવે.
મજા આવી છે. ઠંડુ ઠંડુ ખાવાની મજા જ આવે ને ભાઈ.
ઠંડુ.
તો મિત્રો, ઉનાળો આવી ગયો છે, પણ આપણે કુંડા ચકલી છે, પારેવા છે, પક્ષીઓ માટેના કુંડા પાણીના મૂકજો. અમે મૂકશું, અમે એનો વીડિયો પણ તમને આપશું, પણ કોમેન્શનમાં હજી વાર લાગશે. મૂકશું એટલે આવે એટલે જોજો એને જરૂર તમે.
હા,
એનો વીડિયો પણ ફટાફટ આપણે
આવશે.
આવશે.
આવશે,
તો અમારા વિડીયોને લાઈક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો.
શેર કરી નાખજો.
Happy
Holi.
Holi.
Bye.